સો હેલો દોસ્તો, welcome back to my channel. તો આજે મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને સૌથી પહેલાં તો જય શ્રી રામ. અને આજે છે શુક્રવાર દસ મે બે હજાર ચોવીસ. તો સૌથી પહેલાં આપણે જઈશું ભોળાનાથના દર્શન કરવા. તો ચાલો જઈએ. હા તો મિત્રો, હવે હું ગંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરીને આવી ગયો ભોળાનાથના. તો હવે આપણે જાશું ચોપાટી, જ્યાં રામાપીરનો મંડપ છે, જે અત્યારે ખડો તો થઈ ગયો હશે, પણ આપણે દર્શન કરતા આવીએ. તો ચાલો.
शाम छह बजे।
હા તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના છ અને હું આવ્યો છું ખાડીવાળી ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા.
તો મિત્રો, અત્યારે ખોડિયારમાંના મંદિરની બાજુમાં એક્ઝેક્ટ સિદ્ધેશ્વર મહાદેવનું પણ મંદિર છે, જેમના પણ હું તમને દર્શન કરાવીશ.
Very good.
તો હું જ્યારે પણ વ્લોગ ઉતારતો હોય ત્યારે એક જણો મારી સરી કરવા આવતો જ હોય વારંવાર, તે તમે પાછળ જોઈ શકો છો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એને હક ના વરે જ્યાં સુધી હરી ન કરે ને મારી ત્યાં સુધી. હા તો મિત્રો, અત્યારે હું ખોડિયાલાઈના મંદિરેથી સીધો આવ્યો છે મારા મિત્ર પાસે, ખુશ દત્તાણી, જેમની શોપનું નામ છે શ્રી કબીર ટ્રેડર્સ, એટલે કે ઓઇલની છે દુકાન. એટલે તમે શું કસ્ટમરને સર્વિસ આપશો ભાઈ?
વ્યાજબી ભાવે ઓઇલ આપશું, ગ્રીસ છે, ગેર ઓઇલ, એન્જિન ઓઇલ, બધા તેમાં મળી જશે ઓઇલ.
હા તો આપણા મિત્રની જ દુકાન છે અને મારા સબસ્ક્રાઈબર હોય એને કેટલું ડિસ્કાઉન્ટ આપશો?
જેટલું જોતું એટલું.
શું વાત છે?
હા, તારા માટે માન છે તારે.
કઈ વાંધો નહીં. હા તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના બાર અને આજે હું ઘણી જગ્યાએ ફર્યો, જેમ કે મંડપમાં, પ્લસ ખોડિયાલાઈના મંદિરે, પ્લસ મારા દોસ્તારની દુકાને ગયો હતો. તો આપને એ બધું વ્લોગમાં જોયું જ છે. અને આજ ઘણા દિવસો પછી મેં વ્લોગ બનાવ્યો છે, તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂર મને કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, શુભરાત્રિ અને જય શ્રી રામ. તો તો કાલે આપણે ફરી એક નવા વ્લોગ સાથે મળીશું.